નમસ્તે વિદ્યાર્થી મિત્રો, વિષય ગુજરાતી, પાઠ છે 12, બાળ નરેન્દ્ર. એમના લેખક છે ડૉક્ટર કનૈયાલાલ ભટ્ટ. ચાલો જોઈએ બાળ નરેન્દ્ર. તારકના ઘરના આંગણામાં તારક અને નરેન્દ્ર રમે છે. નરેન્દ્ર કહે, તારા ફળિયાનું ઝાડ મને ખૂબ જ ગમે છે. તારક, ચાલ આપણે ત્યાં રમીએ. તારક કહે, ઝાડ તો મને પણ બહુ જ ગમે છે. મારા દાદાજી કહેતા હતા કે વૃક્ષો હવાને સ્વચ્છ રાખે છે. બરાબર ને મિત્રો? વૃક્ષો હવાને સ્વચ્છ રાખે છે. વૃક્ષો તો હોવા જ જોઈએ, બરાબર? નરેન્દ્ર કહે, એકદમ સાચી વાત છે. વૃક્ષો વરસાદ લાવવામાં પણ મદદરૂપ થાય છે અને પંખીઓને આશ્રય પણ આપે છે. બરાબર ને? આશ્રય એટલે કે આશરો આપે છે. પંખીઓ ઝાડ ઉપર પોતાનો માળો બનાવે છે, ઝાડ ઉપર બેસે છે, બરાબર? તારક કહે, અને આ વૃક્ષો તડકામાં છાંયો પણ આપે છે. નરેન્દ્ર કહે, તારક, તું ક્યારેક વૃક્ષ ઉપર ચડ્યો છે? પૂછે છે નરેન્દ્ર. એ નરેન્દ્ર અને તારક એ બે મિત્રો છે, તો નાના છે તમારા જેવા. બાળ નરેન્દ્ર એટલે કે બાળકો છે બંને મિત્રો. તો નરેન્દ્ર પૂછે છે તારકને કે તું ક્યારેક વૃક્ષ ઉપર ચડ્યો છે? તારક કહે, ના હો, મને બીક લાગે. નરેન્દ્ર કહે, અરે, એમાં ડરવાનું શું? જો હું આ વૃક્ષ ઉપર ચડું છું. તો નરેન્દ્ર એ વૃક્ષના થડ પાસે જઈને ઉપર ચડવા લાગે છે. તમે જોઈ શકો છો, અહીં એક ઝાડ છે અને બાળકોને રમતા તમે જોઈ શકો છો. તો નરેન્દ્ર એ વૃક્ષના થડ પાસે જઈને ઉપર ચડવા લાગે છે. તારક નીચે ઊભા રહીને જુએ છે. થોડી વારમાં નરેન્દ્ર વૃક્ષ ઉપર ચડી જાય છે અને ડાળે હિંચકા ખાય છે. આવી જા તારક, મજા આવશે હિંચકા ખાવાની. તારક કહે, પણ મને બીક લાગે છે નરેન્દ્ર. નરેન્દ્ર કહે, એમાં તે વળી શું બીવાનું? મારી માતા શું કહે છે ખબર છે? જીવનમાં નીડર બનો. શું કહે છે નરેન્દ્ર? એ તારકને શું કહે છે કે એમાં શું બીવાનું?
મારી મમ્મી, મારી માતા, એટલે કે નરેન્દ્રની જે માતા છે, મમ્મી છે, એ શું કહે છે? કહે છે કે નીડર બનો, જીવનમાં નીડર બનો. એટલે કે નીડર એટલે બહાદુર, ડરે નહીં તેવું, તેને નીડર કહેવાય, બરાબર? સમાનાર્થી શબ્દ થાય છે નીડરનો બહાદુર. તારક કહે, સાચી વાત છે તારી, ચાલ ત્યારે હું પણ ઉપર ચડું છું. એમ જ્યારે નરેન્દ્ર કહે છે ત્યારે તારક પણ ઝાડ ઉપર ચડવા માટે તૈયાર થાય છે. તારક વૃક્ષ ઉપર ચડવાનો પ્રયાસ કરે છે, એટલામાં તારકના દાદા આવી જાય છે અને દાદા કહે, અરે, શું કરે છે તારક? ઝાડ પર ચડે છે? પડી જઈશ. તારક કહે, નહીં પડું દાદાજી, જુઓ, મારો ભાઈબંધ નરેન્દ્ર પણ હિંચકા ખાય છે. મિત્રો, ઝાડ ઉપર ચડતા તારકને એના દાદાજી જોઈ લે છે, તેથી દાદાજી આવીને કહે છે કે તું પડી જશે. નાના હોય બાળકો તો માતા પિતા બીક લાગે છે, ઝાડ પર ચડતા પડી ના જવાય એ એમને બીક હોય છે, જેના કારણે તમારી સુરક્ષા માટે તેઓ ના કહેતા હોય છે મિત્રો, બરાબર? કારણ કે નાના હોય તો થોડું આપણે સાચવીને ચડવું પડે અને ગમે તેમ પણ આપણે કોઈ મોટા હોય સાથે તો એની દેખરેખ હોય ત્યારે આપણે ચડીએ તો કોઈ સમસ્યા ના થાય, બરાબર? મતલબ આપણે જીવનમાં બહાદુર બનવું જોઈએ, નીડર બનવું જ જોઈએ, પરંતુ થોડું સાચવીને આપણે જે તે કામ આગળ કરવું જોઈએ, બરાબર? તો અહીં દાદાજીને બીક લાગે છે, તેથી તારકને ના પાડે છે. દાદા કહે, નરેન્દ્ર, હા, પેલો તોફાની ને? દાદા શું કહે છે કે નરેન્દ્ર એમ કહે છે, પેલો તોફાની છે છોકરો એ જ ને, એમ કહે છે દાદા. દત્ત બાબુનો દીકરો ને? દત્ત બાબુનો દીકરો. નરેન્દ્ર કોનો દીકરો છે? દત્ત બાબુનો, એટલે કે એના પિતાનું નામ દત્ત બાબુ. તું વળી એને રવાડે ક્યાં ચડ્યો? શું કહે છે દાદાજી કે એને રવાડે તું કેમ ક્યાં ચડ્યો એમ પૂછે છે. એટલે કે એ કહે તેમ તું શું કામ એની સાથે કામ કરવા, ઝાડ પર ચડવા તૈયાર થયો એવું કહે છે. એ તો વડના વાંદરા ઉતારે એવો છે.
શું કહે છે? વડના વાંદરા ઉતારવા એ રૂઢિપ્રયોગ છે. એનો અર્થ શું થાય છે કે બહુ જ તોફાની હોવું. અને આપણે રવાડે ચડવું એની વાત કરી તો એ બંને રૂઢિપ્રયોગો છે. રવાડે ચડવું છે ને અહીંયા, તું વળી એના રવાડે ક્યાં ચડ્યો? તો રવાડે ચડવું એટલે ખોટી સંગત, ખોટી સોબત થવી, બરાબર? અને વડના વાંદરા ઉતારવા એટલે બહુ જ તોફાની હોવું. આ રૂઢિપ્રયોગનો અર્થ થાય છે. એ છોકરા, નીચે ઉતર. દાદાજી શું કહે છે નરેન્દ્રને? કે છોકરો, નીચે ઉતર એમ કહે છે. નરેન્દ્ર ડાળે લટકીને હળવેથી નીચે ભૂસકો મારે છે. વડ હોય તો વડની જે ડાળી હોય એના પર બાળકો હિંચકા ખાતા હોય છે, બરાબર? ખૂબ જ મજબૂત હોય છે, જેથી નાના બાળકોથી લઈને મોટા બાળકો પણ તેના ઉપર હિંચકા ખાતા હોય છે. વડની જે વડવાઈ હોય છે એ નીચે દોરી જેવી લટકતી હોય છે, બરાબર ને? તમે પણ કદાચ વડ હોય તો વડની નીચે રમ્યા હોય તો આ વડની જે વડવાઈ છે એના ઉપર હિંચકો ખાતા હશે, બરાબર? તો અહીં દાદાજી એ નરેન્દ્ર નીચે ઉતરવા કહે છે, તો નરેન્દ્ર એ ઝાડની ડાળીને લટકીને લટકતો હતો એ હળવેથી, ધીમેથી નીચે ભૂસકો મારે છે, એટલે કૂદકો મારે છે. નરેન્દ્ર કહે, દાદાજી પ્રણામ. દાદાજીને નરેન્દ્ર પ્રણામ કરે છે. દાદા કહે, સુખી રહે દીકરા, પણ તું ઝાડ ઉપર કેમ ચડ્યો હતો? પૂછે છે દાદાજી. નરેન્દ્ર કહે, દાદાજી, ઝાડ ઉપર ચડીને એની ડાળ પર હિંચકા ખાવાની મજા આવે એટલે. દાદા કહે, સારું, પણ હવે ન ચડતો. નરેન્દ્ર કહે, કેમ દાદાજી? દાદા કહે, જો આ ઝાડ ઉપર રાક્ષસ રહે છે અને તે નાના છોકરાઓને ખૂબ જ હેરાન કરે છે, સમજ્યો? હવેથી આ ઝાડ ઉપર ન ચડતો, જાઓ બીજે ક્યાંક રમો. દાદાજી શું કહે છે કે આ ઝાડ ઉપર તો રાક્ષસ રહે છે કહે છે, જેથી કરીને નાના છોકરા હોય તો રાક્ષસનો ડર બતાવે છે દાદાજી, કારણ કે ફરીવાર ઝાડ પર ના ચડે બાળકો, એટલા માટે દાદાજી એમને રાક્ષસનો ડર બતાવે છે, જેથી કરીને બાળકો બીજી વાર ઝાડ પર ના ચડે, બરાબર? તો દાદાજી ત્યાંથી બાળકોને, છોકરાઓને, નરેન્દ્ર અને તારકને બીજે ક્યાંક રમવા માટે જણાવે છે.
દાદા કહે, જો આ ઝાડ ઉપર રાક્ષસ રહે છે અને તે નાના છોકરાઓને ખૂબ જ હેરાન કરે છે, સમજ્યો? હવેથી આ ઝાડ ઉપર ન ચડતો, જાઓ બીજે ક્યાંક રમો. એટલે ત્યારબાદ નરેન્દ્ર કહે, પણ દાદાજી, તમે અત્યારે કઈ બાજુ જવા નીકળ્યા છો? આ હાથમાં પુસ્તક શેનું છે? દાદા કહે, અરે શિવ શિવ શિવ, આ તમારી વાતોમાં મારે મંદિર જવાનું મોડું થઈ ગયું. દાદાજી ક્યાં જવાના હતા? મંદિરે જવાના હતા, બરાબર? તો આ શિવ શિવ કહે છે, ભગવાન શિવનું નામ લે છે. નરેન્દ્ર કહે, દાદાજી, અત્યારે મંદિરે? દાદાજી કહે, હા, સવારે અને સાંજે મંદિરે જઈ ઈશ્વર સ્મરણ કરવું જોઈએ, સમજ્યો? દાદા શું કહે છે બાળકોને કે સવારે અને સાંજે મંદિરે જઈને ભગવાનનું ધ્યાન ધરવું જોઈએ, ભગવાનને યાદ કરવા જોઈએ. તમે પણ ભગવાનને ઘરે યાદ કરતા હશે. મંદિરે ભલે ના જવાય આપણાથી રોજ, તો કંઈ વાંધો નહીં, બરાબર? આપણે સારા પ્રસંગોએ મંદિરે જતા હોઈએ છીએ, બરાબર? પરંતુ આપણા ઘરે જ ભગવાનની છબી હોય તો રોજ આપણે ઉઠીને ભગવાનના દર્શન કરવા જોઈએ. ભગવાન સામે, ભગવાન આપણને ખૂબ સારું જીવન આપ્યું છે, એ માટે ભગવાનનો ઉપકાર માની ભગવાનને આપણે મસ્તક નમાવીને પ્રણામ કરવા જોઈએ, બરાબર? તો દાદાજી મંદિરે જાય છે, નરેન્દ્ર ફરી વૃક્ષ ઉપર ચડવા લાગે છે. તારક મૂંઝાય છે. દાદાજી જેવા મંદિરે જાય છે એટલે નરેન્દ્ર તો પાછા શું કરે છે? ઝાડ ઉપર ચડવા લાગે છે અને તારક એ મૂંઝાય છે કે દાદાજી ના પાડીને ગયા, રાક્ષસ છે એવું કહી ગયા, તો બી નરેન્દ્ર તો માનતો નથી અને પાછા તો ચડવા લાગે છે. એવી મૂંઝવણ એમને થાય છે તારકને. તારક કહે, અરે નરેન્દ્ર, તું ફરીથી ઝાડ ઉપર ચડે છે? નરેન્દ્ર કહે, હા, એમાં શું વાંધો છે? તારક કહે, પણ દાદાજી તો કહેતા હતા કે આ ઝાડ ઉપર રાક્ષસ રહે છે, તને રાક્ષસની પણ બીક નથી? નરેન્દ્ર કહે, અરે તારક, દાદાજી તો આપણે ઝાડ ઉપર ન ચડીએ એટલે કહેતા હતા. જોયું? તારકને તો તારક કહે છે પણ નરેન્દ્રને સમજાઈ જાય છે કે દાદાજી એટલા માટે આપણને કહેતા છે એવું કહે છે. બાકી ઝાડ ઉપર તે કાંઈ રાક્ષસ રહેતો હશે? નરેન્દ્ર ઝાડ ઉપર ચડી ડાળ પર હિંચકા ખાય છે. થોડી વારે તારક પણ થડ પકડીને ઝાડ પર ચડી હિંચકા ખાય છે. બેઉ મિત્રો ગાય છે, અમે ના ડરીએ કોઈ આફતથી, વન વૃક્ષોમાં રહીએ રે, રંગબેરંગી ફૂલો થઈને ડાળ ડાળ પર ઝૂલીએ રે. શું કહે છે કે અમે ના ડરીએ કોઈ આફતથી, આફત એટલે સંકટ, મુશ્કેલી, બરાબર? તો કોઈ આફતથી, કોઈ મુશ્કેલીથી અમે ડરીએ એવા બાળકો નથી. વન વૃક્ષોમાં અમે રહીએ છીએ અને તો રંગબેરંગી ફૂલો થઈને અમે વન વૃક્ષોમાં રહીએ છીએ કહે છે, અને ડાળ ડાળ પર અમે ઝૂલીએ છીએ એવું સરસ મજાનું ગીત ગાય છે અને હિંચકા ખાય છે. નરેન્દ્ર એની માના ખોળામાં માથું રાખીને સૂતો છે. એની મા ભુવનેશ્વરી દેવી અને એના પુત્રને હનુમાનજીના પરાક્રમો વિશે વાતો કરી રહી છે. નરેન્દ્ર એ એમની માને, મમ્મીના ખોળામાં માથું રાખીને સૂતો છે ત્યારે એની મા ભુવનેશ્વરી દેવી એના પુત્રને, એટલે કે નરેન્દ્રની માતાનું નામ શું છે? ભુવનેશ્વરી, ભુવનેશ્વરી દેવી. તો એના પુત્રને એટલે કે નરેન્દ્રને હનુમાનજીના પરાક્રમો વિશે વાત કરે છે. પરાક્રમો હનુમાનજી વિશે તો તમે જાણો જ છો, હનુમાન દાદા વિશે, બરાબર? તો હનુમાન દાદા કેવા પરાક્રમી હતા કે એટલે સુરાતન બહાદુરી હતી એમનામાં, બરાબર? બહાદુરીથી કામ કરનારા એટલે પરાક્રમી કહેવાય. માતા કહે, અને પછી હનુમાનજી આખો પર્વત હાથમાં ઉપાડીને આકાશમાં ઉડ્યા. માતા કહે છે, પરાક્રમો વિશે વાતો કરી રહ્યા હતા, જેમાં માતા એમને કહે છે કે હનુમાનજી તો આખો પર્વત હાથમાં ઉપાડીને આકાશમાં ઉડ્યા. ખબર છે ને તમને? હા. નરેન્દ્ર કહે, માતા, હનુમાનજી આકાશમાં ઉડી શકતા હતા? કહે છે, માતાને પૂછે છે કે શું માતા, હનુમાનજી આકાશમાં પણ ઉડી શકતા હતા? કહે છે. હનુમાનજીને તમે જોયા હશે, આકાશમાં જે પર્વત આખો હાથમાં લઈને આવે છે, જ્યારે રામના ભાઈ જે લક્ષ્મણ છે એને મૂર્છા આવી જાય છે, ત્યારે એને જે સંજીવની બુટ્ટી જોઈતી હતી, જે વનસ્પતિ, બરાબર, એ એક પર્વત ઉપર મળે છે, તે લેવા માટે જાય છે ત્યારે કઈ વનસ્પતિ છે હનુમાનજીને ત્યાં ખબર પડતી નથી, જેથી કરીને તેઓ આખો પર્વત ત્યાંથી ઉંચકી લાવે છે અને લક્ષ્મણને સારા કરે છે એ સંજીવની બુટ્ટીથી, બરાબર? તો એ રીતે હનુમાનજી જે આખો પર્વત હાથમાં ઉપાડીને આકાશમાં ઉડ્યા તેમની વાત કરે છે ત્યારે નરેન્દ્ર પૂછે છે, માતા, હનુમાનજી આકાશમાં ઉડી શકતા હતા? પૂછે છે. માતા કહે છે, હા બેટા, હનુમાનજી વાયુપુત્ર હોવાથી આકાશમાં ઉડી શકતા અને ખૂબ જ બળવાન પણ હતા. હનુમાનજી કોના પુત્ર છે? વાયુના પુત્ર છે. વાયુપુત્ર છે એટલે વાયુ એટલે તો હવા, પવન, બરાબર? તો એ વાયુપુત્ર હોવાના કારણે એ આકાશમાં ઉડી શકતા હતા. નરેન્દ્ર કહે, માતા, આ હનુમાન દાદા ક્યાં રહેતા હોય છે? માતા કહે, હનુમાન દાદાને કેળા બહુ ભાવે એટલે એ કેળાની વાડીમાં રહે. ચાલ, હવે તું સૂઈ જા, સવારે વહેલા ઉઠીને શાળાએ જવાનું છે. નરેન્દ્ર આંખો બંધ કરે છે. એની માતા નરેન્દ્રની પીઠ પર હાથ પસવારે છે. તેને ઊંઘ આવતી નથી. મનમાં હનુમાનજીને યાદ કરે છે. હનુમાનજીને મળવાનો મનોમન સંકલ્પ કરે છે. એમની માતાએ હનુમાન વિશે જે વાત કરી એટલે એમના મગજમાં પછી હનુમાનજી વિશે વધુ જાણવું અને હનુમાનજી ક્યાં રહેતા હશે એવા બધા પ્રશ્નો ઊભા થાય છે અને એને ચેન નથી પડતું કે મારે હનુમાનજીને મળવું છે એવું એને થઈ જાય છે, જેથી એને ઊંઘ આવતી નથી અને સતત એ હનુમાન દાદા વિશે વિચારણા કરે છે અને સંકલ્પ કરી લે, એટલે કે મક્કમ મન કરીને કે મારે હનુમાનજીને મળવું જ છે એવો સંકલ્પ કરી લે, ગાંઠ બાંધી દે કે મારે હનુમાનજીને હવે મળવું છે. તે સૂઈ જાય છે. બીજે દિવસે સવારે નરેન્દ્ર ઘરમાં નથી, તે કેળાની વાડીમાં બેઠો છે. જોયું મિત્રો, જેવી માતાએ વાત કરી તેવા એ નરેન્દ્રભાઈ તો કેળાની વાડીમાં હનુમાનજી રહે છે એવું કહ્યું હતું એટલે કેળાની વાડીમાં જઈને બેસી જાય છે. નરેન્દ્ર કહે, આ હનુમાનજી હજી એ ના આવ્યા? હું તો ક્યારનો એમની રાહ જોઉં છું. જો હનુમાન દાદા નહીં આવે ને તો હું એમની સાથે કિત્તા જ કરી નાખીશ. શું કહે છે મિત્રો? કે આ હનુમાનજી એમના એવું છે એમને તો કે હનુમાનજી આપણા જેમ માણસ છે અને તે ફરતા રહે છે, કેળાની વાડીમાં રહે છે. આપણે કેમ પોતાના ઘરમાં રહીએ તેમ હનુમાનજીનું ઘર કેળાની વાડીની અંદર છે અને તે રહે છે, એવું જ એમની મનમાં ધારણા હોય છે. એટલે એ કહે છે કે આ હનુમાનજી તો આવ્યા જ નહીં હજુ. જો હું ક્યારની એમની રાહ જોઉં છું પણ હનુમાનજીને તો કંઈ પડી જ નથી, આવ્યા જ નથી એવું કહે છે. જો એ નહીં આવે તો હું એમની સાથે કિત્તા કરી નાખીશ. કિત્તા એટલે અબોલા, બરાબર? માતા કહે, માતા પ્રવેશીને ત્યાં કેળાની વાડીમાં આવે છે એમની માં. અરે બેટા, તું અહીં છે? મેં તો તને કેટલો શોધ્યો અને આ હાથમાં આટલા બધા કેળા કોના માટે છે? નરેન્દ્ર કહે, માતા, હું હનુમાન દાદાના દર્શન કરવા આવ્યો છું.
આ કેળા પણ એમના માટે જ છે. તે કહ્યું હતું ને કે દાદા કેળાની વાડીમાં રહે છે, પણ હનુમાન દાદા તો ન આવ્યા. માતા કહે નરેન્દ્રના માથે હાથ દઈને, એ તો બેટા હનુમાન દાદાને રામજીએ કોઈ કામ સોંપ્યું હશે એટલે ન આવ્યા. તું તો બેટા દાદાનો ખરો ભક્ત નીકળ્યો. ચાલ ઘેર જઈને આજે હું તને વીર અભિમન્યુની વાર્તા સંભળાવીશ. શું કહે છે? એમની મા એમને ગમે તે રીતે ત્યાંથી લઈ જવા માટે કહે છે કે રામજી એટલે કે ભગવાન રામ, ભગવાન રામના હનુમાન દાદા સેવક દાસ તરીકે તે રહેતા હતા ભગવાન રામની ખૂબ જ નજીક, અને તે ભગવાન રામની સાથે નો જે હનુમાન દાદાનો જે નાતો છે એને આપણે જાણીએ છીએ, બરાબર? કે તે કહ્યું કે રામજીએ હનુમાન દાદાને કંઈક કામ સોંપ્યું હશે, બરાબર? એટલે એ નથી આવ્યા કહે છે. તો માતા એમને કહે છે, ચાલ આજે હું તને એક બીજી વાર્તા સંભળાવીશ વીર અભિમન્યુની. નરેન્દ્ર કહે માતાની આંગળી પકડીને, ચાલ માતા. ત્યાંથી નરેન્દ્ર માતાની આંગળી પકડીને નીકળી જાય છે. ફળિયામાં ત્રણ ચાર છોકરાઓ રમત રમે છે. થોડી વારે નરેન્દ્ર પ્રવેશે છે. ફળિયામાં ત્રણ ચાર છોકરાઓ રમત રમી રહ્યા હતા, ત્યાં નરેન્દ્ર આવે છે. નરેન્દ્ર કહે, ચાલો ભેરુઓ, આજે એક નવી રમત રમીએ. શું કહે છે? ચાલો ભાઈઓ, આજે એક નવી રમત રમીએ. તારક કહે, કઈ નવી રમત નરેન્દ્ર? નરેન્દ્ર કહે, ધ્યાનની રમત. આપણા ઋષિમુનિઓ નિયમિત ધ્યાનમાં બેસતા. શું કહે છે? નવી રમત કઈ રમવાની છે? તો કે ધ્યાનની. ખબર છે ને, ધ્યાનમાં બેસવું, તત્તાર, બરાબર? તો આપણા ઋષિમુનિઓ જે હતા મિત્રો, એ નિયમિત રોજ ધ્યાન ધરતા હતા. દધીચી કહે, ધ્યાનમાં બેસવાથી શા લાભ થાય છે? શું કહે છે? ધ્યાનમાં બેસવાથી શા લાભ થાય છે? નરેન્દ્ર કહે, ધ્યાન કરવાથી મનને શાંતિ મળે, શરીરનો થાક દૂર થઈ જાય અને આપણા જેવા બાળકોને તો ઘણો ફાયદો, એકાગ્રતા અને યાદશક્તિ પણ વધે, બરાબર? તો આ બધું મિત્રો ધ્યાન ધરવાથી થાય છે. તો બાળકોએ તો રોજ ધ્યાન ધરવું જોઈએ મિત્રો, બરાબર? ધરશો તમે? હા, ભગવાનને યાદ કરીએ તો મનને ખૂબ જ શાંતિ મળે છે ધ્યાન ધરવાથી અને થાક પણ આપણો ઉતરી જાય છે મિત્રો.
તારક કહે, નરેન્દ્ર, આ બધી તને કેવી રીતે ખબર પડી? દધીચી કહે, કેમ ન પડે? એના ઘેર દરરોજ સંતો મહંતો પધારે છે, એમની સંગતનું પરિણામ. દધીચી શું કહે છે કે કેમ ન ખબર પડે એમ કે તારા નરેન્દ્રના ઘરે તો બધા સંતો મહાત્માઓ આવતા જતા રહે છે, તો એમની સંગતનું એટલે કે સંગત એટલે એમનો જે સાથ, બરાબર, એમની જે સોબત, તેનો આ પરિણામ, એટલે એને બધી ખબર એવું કહે છે. તારક કહે, હે નરેન્દ્ર, તારા પિતા દત્તબાપુ પણ દરરોજ ધ્યાનમાં બેસે એવું કહે છે. તો હા, તેઓ પણ દરરોજ સવારે અને સાંજે ધ્યાનમાં બેસે છે. એમના પિતા પણ રોજ ધ્યાન કરે છે. દધીચી કહે, હા હા, ચાલો ચાલો, આપણે પણ ધ્યાનની રમત રમીએ. નરેન્દ્ર બંને મિત્રોને પદ્માસનમાં બેસતા શીખવે છે. પછી પોતે પણ પદ્માસનમાં બેસી ઓમકાર બોલે છે. બીજા મિત્રો પણ ઓમકાર બોલે છે. પદ્માસનમાં બેસવું એટલે ખબર છે મિત્રો, બરાબર? આપણે પણ શાળામાં જ્યારે કસરત કરીએ છીએ શનિવારના દિવસે ત્યારે તમને શીખવાડ્યું છે, બરાબર? પદ્માસન પર બેસવું એટલે કે પલાઠી વાળવાની, ત્યાં ડાબો પગ જમણા સાથળ ઉપર ચડાવીને અને જમણો પગ ડાબી સાથળ પર ચડાવીને આપણે તત્તા બેસવાનું હોય છે, બરાબર? અને ઓમકાર એટલે કે ઓમ જે બોલીએ તમને ખબર છે, બરાબર? તો એ પ્રમાણે બેસી જાય છે અને ઓમકાર બોલવાનો શરૂઆત કરે છે. ત્યાં એકાએક બૂમ સંભળાય છે, ભાગો ભાગો, સાપ નીકળ્યો, સાપ, એવી અવાજ સંભળાય છે. દધીચી આંખ ખોલીને, ઓ બાપરે, સાપ આવ્યો, ભાગો. તારક કહે, અરે નરેન્દ્ર, ભાગ જલ્દી, સાપ નીકળ્યો છે, ચાલ જલ્દી દૂર જતા રહીએ. નરેન્દ્ર ધ્યાનમાં જ બેસી રહે છે. સાપ નીકળ્યાની બૂમો સંભળાય છે એટલે દધીચી અને તારક તો આંખો ખોલી દે છે અને ત્યાંથી ભાગવાનો પ્રયત્ન કરે છે અને નરેન્દ્રને પણ બૂમો પાડે છે કે નરેન્દ્ર, સાપ આવે છે, ચાલ એવું કહે છે, આપણે દૂર જતા રહીએ કહે છે. પણ નરેન્દ્ર એ ધ્યાન ભંગ કરતા નથી અને ધ્યાનમાં જ બેસી રહે છે. તમે ચિત્રની અંદર જોઈ શકો છો, બરાબર? દધીચી કહે છે, નરેન્દ્ર, સાંભળે છે કે નહીં? સાપ નીકળ્યો છે. તારક કહે, ભાગ જલ્દી, ચાલ, અમે જઈએ છીએ. નરેન્દ્ર હજુ એ ધ્યાનમાં જ છે. બધા છોકરા ભાગી જાય છે. કોલાહલ શાંત થઈ જાય છે. ધીમે ધીમે મિત્ર પાછા નરેન્દ્ર પાસે આવે છે. તારક કહે, અરે નરેન્દ્ર, તું તો ખરો છે હં. નરેન્દ્ર કહે, કેમ, શું થયું? દધીચી, નરેન્દ્ર, તને અમારી એકેય બૂમ સંભળાઈ નહીં? નરેન્દ્ર કહે, ના, મને તો કશી ખબર જ નથી પડી.
તારક કહે, ખરેખર નરેન્દ્ર, તને કશી ખબર નથી? નરેન્દ્ર કહે, હા, હું તો ધ્યાનમાં હતો. દધીચી કહે, જો ભાઈ, તારી આ ધ્યાનની રમત તો જોખમી છે હોં. તારક કહે, ના, એવું નથી દધીચી, આપણે માત્ર આંખો બંધ કરી હતી. આપણું મન તો. દધીચી કહે, તારક, મને લાગે છે કે આપણો આ નરેન્દ્ર ભવિષ્યમાં જરૂર મહાન વ્યક્તિ બનશે. બરાબર? શું કહે છે? મિત્રોને ખબર પડી જાય છે કે આપણે તો ધ્યાનમાં બેઠા હોઈએ ત્યારે આપણને આસપાસનું જે વાતાવરણ જે છે, બૂમો, એ ધ્યાનની અંદર આપણે એટલા મગ્ન હોઈએ છીએ કે આપણને બીજું કંઈ સંભળાતું નથી. એવું સંભળાય છે મિત્રો, પરંતુ એટલું બધું આપણે મગ્ન ધ્યાનમાં, એટલે કે ધ્યાન જ હોવું જોઈએ. જે આપણે પ્રભુ સ્મરણ કે જે ધ્યાન ધરી રહ્યા છીએ એમાં જ આપણે મન હોવું જોઈએ, બરાબર? તો નરેન્દ્ર એ પ્રમાણે હતા એટલે નરેન્દ્રને બીજું કંઈ સંભળાતું નથી. એટલે દધીચી અને તારક કહે છે કે ખરેખર આપણે તો ખાલી આંખ જ બંધ કરી હતી, પરંતુ સાચું ધ્યાન તો નરેન્દ્રએ ધર્યું હતું, કહે છે. નરેન્દ્ર બીજા તરફ સ્મિત કરે, એની માતા ત્યાં પ્રવેશે છે. સ્મિત એટલે હળવું હસવું, એટલે સ્મિત કરે છે બીજા તરફ એટલે એની માતા આવે છે. માતા કહે, નરેન્દ્ર, ઓ બેટા નરેન્દ્ર. નરેન્દ્ર કહે, હા માતા. માતા કહે, ચાલ ઘેર, આજે આપણે ઘેર ઠાકુર પધારવાના છે, તારે એમને એકાદ ભજન સંભળાવવાનું છે. નરેન્દ્ર કહે, હા માતા. આવજો મિત્રો, બધાએ જાય છે, પડદો પડે છે.